સુત્રાપાડાના યુવાનનું પાડોશી સહિતના શખ્સોએ અપહરણ કરી બેફામ માર મારતા ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત વિગત અનુસાર જૂનાગઢ મતગણતરીમાં આવ્યા ત્યારે થયેલી માથાકૂટના કારણે યુવકનું અપહરણ કરી સુત્રાપાડાના કાંકરી ગેટેની બાજુમાંથી તાલાલા પંથકમાં લઈ જઈ ધમકી આપી અને માર માર્યાનો આક્ષેપ પરિવારજનોએ કર્યો છે. ફરિયાદીને શરીરના અનેક ભાગોમાં ગંભીર ઈજા પહોંચી છે, તો ફરિયાદીએ ફરિયાદ ન કરવાની ખાતરી આપતા તેને છોડ્યો હતો. તો આ મામલે યુવકના પરિવારે ફરિયાદ નોંધાવતા પોલીસની 4 ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. જ્યારે તમામ આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી પરિવારે માંગ કરી છે અને જો ન્યાય નહીં મળે તો આંદોલન કરવાની ચીમકી પરિવારે ઉચ્ચારી છે.
અર્જુનભાઈ, સુત્રાપાડા. હા, એ સુત્રાપાડા ફાટક વે ગાડીમાંથી આવ્યા, ગાડીમાં અહીંયા સર્વિસ કરાવી હતી, અહીંયા રોકી ગાડી, એમાંથી લઈ ને એ લોકો નાખી ને અને લઈ ગયા. સીધે સીધો એને ઉપાડી ગયા. માર મારવામાં કોઈ બાકી નથી રાખ્યું. એ એક જ માગણી છે કે અમારે સત્યનો જે થવો જોઈએ ને નહીં થાય છે તો એનું એક છે કે અમે આંદોલનમાંથી ઉતરીશું.
પરિચય જયેશ મેઘાણી બારડ, કાંકરી ગેટ ઉપર ગાડી રિપેરિંગ કરાવવા ગયા હતા.
તમારું નામ? તમારું નામ?
વનિતા જયેશ બારડ.
અચ્છા.
જયેશ મારા હસબન્ડ. અહીંથી કાંકરી ગેટ ઉપર વસ્તુ ચીજને ગાડી રિપેરિંગ કરાવવા ગયા હતા. ત્યાંથી મયકાના કરીને ચાર વ્યક્તિ સાથે સફેદ કલરની વ્હાઇટ ગાડી લઈ એમાં કિડનેપ કરીને અપહરણ કરીને લઈ ગયા છે. પછી અહીંથી મારતા મારતા એક વાડી તાલારા વિસ્તાર બાજુ, ગળું બાજુ વાડી, એ જગ્યાએ માર મારી ને કવાડી સાથે ને પાઇપો સાથે ને સાકરું સાથે માર માર્યો છે. એને કવાડી સાથે, સાકરું સાથે, પાઇપો સાથે માર મારતા લઈ ગયા છે. મોઢે ઉપર રાડું પાડતા હતા, બોલી શકતા નહોતા તો બાંધી લીધું છે. એવી રીતના એને માર મારવામાં આવ્યો છે. અમને ન્યાય, બસ અમારે ન્યાય જોઈએ છે. ન્યાય નહીં મળે તો આંદોલન કરશું.